મારું નામ દક્ષાબેન હિતેશભાઈ બારુ છે. જય માતાજી. 12 મહિનામાં બે વખત માની પેઢી થાય છે, તેમાં આજે માની પેઢીનો લાભ આપણને મળેલ છે અને સર્વે ગામજનો તેમજ કુટુંબ કબીલો બધાનો સાથ સહકાર મળ્યો અને આ ઉત્સવ ઉજવ્યો. આજે આ પ્રોગ્રામમાં મહાઆરતી, રાસ ગરબા અને ભોજન પ્રસાદ લેવામાં આવેલ છે. ગામજનો સૌ સાથે મળીને આ પ્રોગ્રામ કરે છે.
ચૌધરી, દેસલપર ગુંતલી.
શું આજનો કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ ગુંતલી માતાની દર વર્ષે બે વખત પેઢી કરી છે, એનો આજ પ્રોગ્રામ છે. એના માટે આપણે ભાઈ શ્રી હિતેશભાઈના દાતા તરીકે આ બધું આજ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને એના સાનિધ્યમાં ખૂબ માણસો આવ્યા છે અને ગામના દેસલપુરના યુવક મંડળ સર્વે ભાઈઓ ખૂબ મહેનત કરી અને માતાજીનું પ્રોગ્રામને ઉત્સવથી ઉજવે છે. જય હિન્દ.
શું શું કાર્યક્રમ આજના હતા?
આજના કાર્યક્રમમાં કાંઈ નહીં, બધા આવે, માતાજીને પગે લાગે, જે શ્રદ્ધા હોય એને ચડતર ચડાવે. બાકીના આજનો જે પ્રોગ્રામ, જેટલા માણસો શ્રદ્ધાળુ જે બધા આવે છે એને બધાનું જમવાનું ભોજન અહીંયા રાખેલું છે અને જેટલા માણસો આવે એના માટે કોઈ દિવસ એવું નથી બન્યું કે આજે ભોજનમાં કાંઈ કસરરૂપ થયું. બહુ સારી રીતે.
અત્યારની વરસાદની વાતાવરણની સિઝન છે.
વરસાદની વાતાવરણ હતું, પણ છતાં પણ આજે માતાજીના સાનિધ્યમાં આવવાથી આ પ્રોગ્રામમાં કાંઈ વિઘ્ન નડ્યું નથી.
હિતેશકુમાર વિઠ્ઠલદાસ, દેસલપર ગુંતલી. આજે અહીંયા દેસલપર ગુંતલી માતાજીના મંદિરે દર 12 મહિનામાં બે વખત અહીંયા મહા સુદ ચૌદસ અને અષાઢ સુદ ચૌદસના પેઢી કરવામાં આવે છે. એના પણ 10-15 વર્ષ જ્યારે આપણે નંબર નોંધાવીએ ત્યારે આપણો નંબર આવે છે. ત્યારે આ વખતે માતાજીની કૃપાથી અમારી વર્ષોથી પેઢીની માંગણી હતી તે આજે માતાજીના હુકમથી ગામ લોકોના બધા સાથ સહકારથી આજે અમે ઉજવીએ છીએ. અને આ માતાજીનું મંદિર વર્ષો જૂનો પૌરાણિક મંદિર છે અને એક શ્રદ્ધાનું અને એક પૌરાણિક મંદિરમાં અત્યારે આપણને જ્યારે પણ કોઈ પણ વસ્તુની દેસલપર ગુંતલીમાં એક મંદિર છે એ હાજરા હજુર છે. કોઈ પણ આપણને માંગણી કરીએ ત્યારે એ માતાજી આપણે હાજરા હજુર હજુર જ થાય છે. અને આ દેસલપર ગુંતલીની અંદર બધું આજે યુવક મંડળ અને બધા કાર્યકરોએ સાથે મળી અને અમારા બધી સમાજના કાર્યકરોએ સાથે મળી અને આ કાર્યક્રમમાં સાથ સહકાર આપેલ છે, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.